નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ આજે કરવામાં આવ્યું, જેમાં રાજ્યના કેટલાક ધારાસભ્યોને સવારે આઠ વાગ્યાથી ફોન આવવાના શરૂ થયા હતા, જેમાં પ્રફુલ પાનસેરિયા અને કાંતિ અમૃતિયાનો પણ સમાવેશ થાય છે. આ ફોન મંત્રીમંડળમાં ફરીથી સ્થાન મળવાની પુષ્ટિ સમાન હોવાથી તેમના કાર્યાલય અને સમર્થકોના વિસ્તારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રફુલ પાનસેરિયા હાલમાં ગુજરાત સરકારમાં રાજ્ય શિક્ષણ મંત્રી તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં રિપીટ કરવામાં આવ્યા હોવાના સમાચાર મળતા જ તેમના સમર્થકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી શરૂ કરી દેવામાં આવી હતી.
માહોલ એકદમ ખૂબ સરસ છે અને બધાને બહુ ખુશી છે કે પૂર્વ શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય, જે જનતાના માણસ છે, જનતાની વચ્ચે રહેવાવાળા માણસ છે, એમને ફરી પાછા રાજ્ય સરકારની અંદર મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ ઉજવણી કરી રહ્યા છે લોકો. અને જેમ મેસેજ મળતા જાય છે એમ કાર્યાલય પર લોકો આવતા જાય છે અને ખૂબ ઉજવણી કરવાના છે અને ખૂબ આનંદમાં છે.
આજે જે મંત્રીમંડળનું વિસ્તરણ છે, જેમાં કામરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું પણ નામ આવ્યું છે, સમાવેશ થયો છે, જે બદલ વિસ્તારના તમામ લોકો, કાર્યકર્તાઓ તથા મોટાભાગના લોકો આજે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. સાથે જ જે રીતે શિક્ષણ વિભાગમાં શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરેલી છે, એવી જે પણ વિભાગ મળશે એમાં શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ કામગીરી કરશે એવો અમને વિશ્વાસ છે.
સુરત અને તેમના મત વિસ્તારમાં કાર્યકર્તાઓએ એકઠા થઈને ફટાકડા ફોડ્યા અને આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યકર્તાઓએ એકબીજાને પેંડા ખવડાવી અને મોં મીઠું કરાવીને આ ખુશીની ઉજવણી કરી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રફુલ પાનસેરિયાને રાજ્યકક્ષાના મંત્રીમાંથી કેબિનેટ મંત્રી તરીકે પ્રમોશન મળે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે, જે આ ઉજવણીના ઉત્સાહને વધારી રહી છે.
માનનીય અમારા ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું સરકારમાં જે નામ આવ્યું છે એનાથી કાર્યકર્તા વહેલી સવારથી બધાને ખબર પડીને અત્યારે બધા કાર્યાલય પર આવે છે અને બધા આવતા જાય છે, તમે જુઓ છો એવી રીતે. અને સાહેબનું જે રીતે કામગીરી હતી અને સાહેબે જે રીતે અમારી સાથે અને સરકારમાં જે રીતે રહ્યા છે અને અમારા વિસ્તારમાં જે રીતે કર્યા છે, એ રીતે સાહેબનું અત્યારે અહીં અમારા વિસ્તારમાં બહુ જ માન સન્માન અને સત્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ અમારા ધારાસભ્ય સાહેબની જે વ્યક્તિત્વ છે, એમના વિચારો છે, એને આજે પૂરી સાર્થકતા મળી છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ તેમજ આપણા મુખ્યમંત્રી શ્રી એમની પર ફરીવાર વિશ્વાસ કરીને એની કામગીરીને જોઈ અને આજે ફરીવાર નવી સરકારમાં એમનો સમાવેશ કરવા નિર્ણય કર્યો છે. તો અમે કાર્યકર્તા પરિવાર તમામ અતિશય ખુશી વ્યક્ત કરીએ છીએ અને જેના શબ્દો નથી એટલી અમને ખુશી છે.
માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના આગેવાનીમાં જે ગુજરાત સરકારે છેલ્લા ઘણા વર્ષોથી કામ કર્યું છે, એમાં અમારા માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ છે, જેમને ખૂબ મોટી જવાબદારી મળવા જઈ રહી છે એવી અમને ન્યૂઝ મળ્યા છે, મેસેજ મળ્યા છે. એ બાબતે અમને ખૂબ આનંદ છે અને અમે લોકો હર્ષની લાગણીથી સૌ અહીંયા મિત્રો ભેગા થયા છે અને એની ઉજવણી કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.